તે પોષિયા તે જીવાડ્યા જે અંજળ દાણે આવ્યા આજ મળવા તુને મેં. એટલે સંત ગયે, ગુણવંત ગયે, બળવંત ગયે, સો બુઢા ઓર બાલા, પિંગલ ચંદ કેવંત ગયે, મહાછંદ પ્રબંધ બનાવન વાલા. પિંગળ અને ડિંગળની રચના કરનારા કવિઓ, એને શરીર છોડવું પડ્યું છે. વ્યાસ ગયે, સુરદાસ ગયે, જેને મહાભારત નામનો ગ્રંથ આપણા દેશને આપ્યો એવો વ્યાસ ભગવાન, એને શરીર છોડવું પડ્યું. વ્યાસ ગયે, સુરદાસ ગયે. આ સુરદાસ રામસાગર લઈને ભજન ગાતા ને તો કનૈયો હામો પલોઠી વાળીને બેઠો બેઠો હોંકારા દેતો. એ સુરદાસનું ભજન કેવું હોય છે? નકર અમારી પેઢી વહી ગઈ, આમાં જિંદગી વહી ગઈ ભજની કોની, કોઈ દી સપનામાં ન આવ્યું. સુરદાસ હાલ્યા જતા હતા, કૂવો આવ્યો તો એને ખબર ન હોય. ભગવાન બાળ સ્વરૂપ ધારણ કરીને આંગળી પકડી, એ ભગત આ બાજુ હાલો. તે ભગવાનનો સ્પર્શ થયો ને તો ઝબકારો થયો, તે કૂવાથી આમ લઈને ભગવાન મુકાવીને ભાગ્યા. તો સુરદાસે હાથ પાડ્યો કે હાથમાંથી વયો જઈશ, બાકી હૈયામાંથી નહીં જવા દઉં. વ્યાસ ગયે, સુરદાસ ગયે, તુલસી જેને રામાયણ નામનો ગ્રંથ બનાવ્યો, ભક્તિના ફૂલડા, ત્યાગનો દોરો, ન્યાય સમર્પણની સોય, ન્યાયનું નાકું અને ગુણની ગાંઠ વાળી અને ભક્તિરૂપી ફૂલડા પોરવી અને રામાયણ નામનો ગ્રંથ ભારત માતાની કંઠમાં પહેરાયો. એક પણ ફૂલડું કરમાણું નથી. એ તુલસીદાસ મહાત્માને શરીર છોડવું પડ્યું. તુલસી નરસિંહ ભગવંત કો વાલા, જેના એક કામ નહીં, બે નહીં, 52 કામ ભગવાને કર્યા નરસિંહ મહેતાના. આ તો આપણને વિશ્વાસ નહીં, 52 કામ એના કર્યા તો એકાદું આપણું ન કરે. હા, પણ એ આપણને ભરોસો નહીં. તુલસી નરસિંહ ભગવંત કો વાલા, એસે ચલે પલ મેં ઉઠ કે તુમ યાદ મુરાદ કરો હક તાલા. અને આ ગિરનારની તળેટીમાં જાવ તો એમ લાગે છે ક્યાંક નરસૈયાની કડતાલ વાગે છે. અને હું વાત એ કરતો સંતની, હરિજન કોને કહેવાય? એ દુનિયાદારીથી એને નથી લેવા દેવા રામ, હરિ ગુણ ગાયને હરિજન કેવા, હરિ ગુણ ગાયને હરિજન કેવા. ટુકડો ન્યા ટુકડો પ્રભુ એવી ટેક રાખે, ટુકડો ન્યા ઢુકડો પ્રભુ એવી ટેક રાખે. એ સમરણ હાથું અને સાધુડાની સેવા રામ, હરિ ગુણ ગાયને હરિજન કેવા, હરિ ગુણ ગાયને હરિજન કેવા. ટુકડો ન્યા ટુકડો પ્રભુ એવી ટેક રાખે, સમરણ હાચું અને સાધુડાની સેવા રામ, હરિગુણ ગાય એને હરિજન કેવા. લોભ લલચાવે નહીં, કામ નહીં બાળે. લોભ લલચાવે નહીં, કામ નહીં બાળે. એ અહંકાર સપનામાં આવે નહીં એવા રામ, હરિ ગુણ ગાયને હરિજન કેવા, હરિ ગુણ ગાયને હરિજન કેવા. ભજન ભરોસે જેનું મનડું મસ્તાનું, ભજન ભરોસે એ જેનું મન મસ્તાનું. એ દુનિયા કે છે એને ભલે જેવા તેવા રામ, હરિ ગુણ ગાયને હરિજન કેવા. જીવડો જપે નહીં, ઊંઘ આંખડી ન લેવે. જીવડો જંપે નહીં, ઊંઘ આંખડી ન લેવે. એના હૈયાને પડી ગયા છે અજંપાના હેવા રામ, હરિ ગુણ ગાયને હરિજન કેવા. આ દુનિયાદારીથી એને નથી લેવા દેવા રામ, હરિ ગુણ ગાયને હરિજન કેવા. અને એનાથી આગળ, સુરતા ગઈ જાગી જેને શબ્દોના બાણ ગયા વાગી. સુરતા ગઈ જાગી એને બાણ ગયા વાગી.
એ દાન અલગારી ચુએ નેણલા નેવારામ, હરિ ગુણ ગાઈને હરિજન કેવા. આ દુનિયાદારીથી એને નથી લેવા દેવા રામ, હરિ ગુણ ગાઈને હરિજન કેવા. ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘેરે અવતરે તો આખર સંતના સંત. કારણ કે આ જમાનો એનો ય રહેવાનો. આ ભણતર આપણે એનું ય છે, પણ ફારફેર થયા, નિશાળોમાં ફારફેર થયા, કોમ્પ્યુટર આવ્યા, હા, ઓનલાઈન શિક્ષણ આવ્યા. હા. મૂળ તો બારખડી લખી ગયા ને, બારખડીમાંથી એક અક્ષર કોઈ વધારી ન શક્યા ને એક કોઈ ઘટાડી ન શક્યા. કકા બારખડીમાં જ રમવાનું છે. હા, કોઈ એનો સ્પેશિયલ એક શબ્દ મૂક્યો એવો રેકોર્ડ નથી. હા, કકાનો એક શબ્દ કોઈ ઓછો ન કરી શકે ને એક વધારી ન શકે. કકા બારખડીમાં રમવાની આ વાત છે. હા, દાદ બાપુએ લખ્યું છે કે સૃષ્ટિનું સર્જન અટકે નહીં, જમાનો રૂપ બદલતો જાય. સર્જન આમને જ રહે ને. હા, આપણે બળદગાડા હતા, કોહ હતા, તે દી આમને હતું. અત્યારે આ લાઇટો આવી ગઈ, વિજ્ઞાનનો યુગ આવી ગયો, એ ચાપ પાડે ત્યાં મોટર ફુવારા મારે. હા, નકર માણસ કેટલું મથે ત્યાં દોઢક વીઘાના ઘઉં ખાતા પૂરતા થતા. કારણ કે કોહ હતી કઈ કોહ હાજો ગામમાં કોકને જ હોય ને બે બકડીયા પાણી હમાય એવો કોહ હોય, તેમાં તૂટેલું હોય તો ઉપર આવે ત્યાં અડધું પાણી તો વયું જાય. એમાં બે બળદિયા, એક કોહ હાંકવા વાળો, એક કોદાળી લઈને ઊભો હોય. હવે પાણી વાં પૂગે તો પાછું અહીંયા થઈ જાય. હા, આ વડીલો એ વખતમાં વડીલોએ જે જે ગામડામાં જમીન જાળવી રાખી છે ને એના પરિવારને અટાણે હારા મારું છે. હા, કારણ કે પેટે પાટા બાંધીને લોકોએ જમીન ન વેચી. તો ઘણા છોકરા જમીન વેચીને કે આ ગઈ છે, હવે કાંઈ કર્યું કે ત્યાં કા પાવડું ત્રિકમ લઈને નથી કર્યું, એટલે રાખી વેચીને આ ઓડી લીધી, નકર તારી પોડી પુહાઈ જાય. હા, એ માટલા માટીના એ માટી થઈ પાછા ચાકડે ચડતા જાય, સૃષ્ટિનું સર્જન અટકે નહીં, જમાનો જુઓ રૂપ બદલતો જાય.
પાન ખરે ને કૂપણ ફૂટે, ફળમાં બીજ પોસાય. પણ વડલો વધવા વળવાયું ના, વડલો વધવા એ વળવાયું ના ટેકા મૂકતો જાય, સૃષ્ટિનું સર્જન અટકે નહીં, જમાનો આ રૂપ બદલતો જાય. આ બધાય ઝાડવામાં વધારેમાં વધારે આયુષ્ય વડલાનું છે. શું કામ? વડલો વધવા વળવાયુના ટેકા મૂકતો જાય, એની ને એની વળવાયું છે. હા, પોતાના ને પોતાના ટેકા છે. આ કોકના ટેકે તો એકવાર ચૂંટણી જીતે, બીજી વાર નહીં. વડલો એના ને એના ટેકે. તમે કબીર રોડ જાઓ, મૂળ થળ ક્યાં છે તમને જડે નહીં. વડલો વધવા વળવાયુના ટેકા મૂકતો જાય, આ સૃષ્ટિનું સર્જન અટકે નહીં, જમાનો રૂપ બદલતો જાય. આ સોની મહાજનને ત્યાંથી આપણે હોનું લઈ આવી છીએ ને વેચાતું લીધું જ નથી, ભૂલી જાઓ, ભાડે લઈ આવ્યા છે. કારણ હોનાનું બીજું કાંઈ થતું નથી. આપણે પોખાની વડીલો લઈ આવ્યા તો એ બાયું જઈને ભંગાવીને લટકણિયા બનાવ્યા, એ લટકણિયામાં બીજી બાયું આવે બુટી બનાવીને એનું એ પાછું ન્યા આઈલે ન્યા જાવ ને ત્યાંથી પાછા અહીં લેવો, આ મૂળ તો પાછું ન્યા જ જવું પડે. બોલો, હા, હોનામાં સુગંધ ન હોય. બોલો, તમે હોનામાં સુગંધ હોય તો ઘરેણા પહેર્યો એને ઉપરવાસ બેહારી આપણે કે ભાઈ એ બાજુ બેહો, હવને ભભક આવે. હા, સોનામાં કોઈ દી સુગંધ ન હોય. હા, રામ રાવણનું યુદ્ધ થયું ને જે દી લંકામાં જવું હતું ને રામને, તે દી હનુમાનજી મહારાજે હાથ જોડીને ભગવાન રામને એટલું કીધું કે પ્રભુ, વાનર સેના લઈ જવી છે કે માનવ સેના? તે બે છે. તે દી કાંઈ માણસ નકરા વાંદરા જતા એવું નહીં, માણસોય હતા તે દી, કારણ કે વનમાં ઈવડે જ મોકલા હતા ને. હા, વાનર સેના લઈ જવી છે રાવણની સામે યુદ્ધમાં કે માનવ સેવા? ત્યારે ભગવાન સામું જોયું અને ભગવાને હનુમાન સામું જોયું અને ભગવાન કે હનુમાન તને શું લાગે છે? તો કે વાનર સેના લઈ જાય સારું, કારણ કે લંકા હોનાની છે, આવડા હોનાના સગતા સોરતા રહે ને તાર ધારી દે હોય આપણને. વાંદરાઓના વીટીના શોખ નહીં. આ મેન રામાયણના મુદ્દા છે ઘણા. હા, અને યુદ્ધમાં ધબધબાટ બોલ, બાકી માણા કેવો હતો તો આ હોનો સારું છે એ કરતા રહેતા ઓલા પાડી દે ને. અને પછી કેટલે પેટી સુધી તો આપણા દેશમાં કોઈ હોનું ન પહેર્યું કે હોનાની લંકામાં સીતાજીનું હરણ કરીને લઈ ગયા હતા, એ હોનું જોઈ નહીં. પછી ડાયા માણસો કેટલી પેટી સમજાય હવે એ જવા દ્યો, દાગીના બનાવો પહેરો, નકર હોનાના નીમ લઈ લીધેલા. બોલો, હા, હોનું પિત્તળને હાથવે ને ભેળો વધારે ભાવ, સજન મળે સંસારમાં કોક કોક કનુરાવ. હા, બજારમાં આમ બેન નીકળે એક ખીચા કાતરો આમ ચેનનો ઝટકો મારીને ભાગ્યો, બેન કે ભલે ને લઈ ગયો, રોયો ખોટો છે. તે ઓલે ઘા કર્યો, જીતી લીધો, એ કે હાચો છે હો.
ખિસ્સા કાતર મૂંઝાણો, આમાં ક્યાં જાવું એમ. હા, પણ વડલો વધવા વળવાયુના ટેકા મૂકતો જાય, સૃષ્ટિનું સર્જન અટકે નહીં, જમાનો રૂપ બદલતો જાય. અહીં પરિબાપુ વકીલ જુનાગઢમાં, તે પરિબાપુની ઓફિસ બીજા માળે.